તો સાણંદના નળકાંઠાના ખેડૂતોની હાલત ખરાબ થઈ છે. ખેડૂતોની મહેનત પર તંત્રની બેદરકારીથી પાણી ફરી વળ્યું છે. ખેતીવાડી કેનાલનું પાણી ખેતરોમાં ફરી વળ્યું છે, તો ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતો બેહાલ થયા છે. ખેડૂતોએ સંદેશ ન્યૂઝ સમક્ષ પોતાની વ્યથા ઠાલવી. જરૂર હોય ત્યારે કેનાલમાં પાણી નથી છોડાતું, હવે પાણી છોડ્યું તો પાક બગાડી નાખ્યો. તંત્રની બેદરકારીથી ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, જાણે કે કોઈ તળાવ હોય એવું લાગી રહ્યું છે, પરંતુ આ તળાવ નહીં પરંતુ ખેડૂતોના ખેતર છે, જ્યાં અત્યારે પાણી ઘૂસી ગયા છે.
SandeshNews અત્યારે સાણંદના નળકાંઠાના એવા ગામડાઓમાં પહોંચ્યું છે જે તંત્રના પાપે ખેડૂતો અત્યારે પાયમાલ થયા છે. લગભગ દસેક જેટલા ગામની અંદર જે ખેતરો છે તેમાં પાણી ફરી વળ્યું છે. ખેડૂતો અત્યારે સરકારને વિનંતી કરી રહ્યા છે કે આ જે અધિકારીઓએ પાપ કર્યું છે તેમના ઉપર સજા થવી જોઈએ, અમારો સર્વે થવો જોઈએ અને અમને જે ઊભો પાક અમારો બળીને નાશ થયો છે તેનું કહી શકાય કે વળતર મળવું જોઈએ. અત્યારે ઘઉં ખેડૂતોએ વાવ્યા હતા, ઘઉં ઉગીને પણ સારા એવા થયા હતા, પરંતુ આ ઘઉંની અંદર પાણી આવતા હવે ઘઉં સંપૂર્ણપણે નાશ થશે. આના અગાઉ જ્યારે માવઠું થયું હતું ત્યારે પણ ખેડૂતોની હાલત ખરાબ થઈ હતી. હવે પણ ખેડૂતોની અત્યારે હાલત ખરાબ થઈ છે. લગભગ દસ ગામના હજારો હેક્ટર ખેતરોમાં ઘઉંના પાકમાં નુકસાન થયું છે. આપણે ખેડૂતો જેમને નુકસાન થયું છે તેમની સાથે વાત કરીશું. કાકા, કયા ગામના રહેવાસી છો તમે?
ગામ રેથલ.
નજીક આવો. કયા ગામના રહેવાસી?
રેથલ.
રેથલ. શું છે નુકસાન, શું થયું, શું આખી ઘટના?
આ દસ વીઘા ઘઉંમાં જે ઘઉં નાખેલા હતા એમાં ઉગેલા ઘઉંમાં પાણી ભરાઈ ગયું અને બધા ઘઉં સડી ગયા. એનાથી લગભગ અમારે આ મારા તો આટલી જ જમીન હતી, દસ વીઘા. દસ વીઘાના દર વર્ષે જે આવક આવે એમાં જીવન ગુજારતા હતા. હવે ચૌદ મહિના મારે કાઢવા જ કઈ રીતે ઘઉં ના થાય તો, કારણ કે આવતા વર્ષે ઘઉં થાય ત્યારે જ અમે ઘઉં ભેરા થઈએ. આ પહેલાં ડાંગરે આ રીતે હળી ગયેલી હે. વારંવાર મેં તો મામલતદારમાં, ટીડીઓમાં અરજી કરી પણ કોઈએ ધ્યાનમાં લીધેલું નહીં. ગઈ સાલ જિલ્લામાં આપી હતી, એની મારી નકલ પડી અરજીની, પણ કોઈએ ધ્યાન લીધેલું નહીં.
કાકા, આ બાજુ આવો. કયા ગામના રહેવાસી છો?
રેથલ ગામના રહેવાસી.
શું નુકસાન થયું?
આ ઘઉંમાં પાંચ વીઘા ઘઉંમાં પાણી કે હમાણું પાણી ભરી ગયું છે અને રજૂઆત કર્યા છતાં કોઈ સરકારી કર્મચારીઓ આવીને કે પાણી આવ્યું તો શું થઈ ગયું? અમારા ખેડૂતોના ઘઉં, આ પ્રધાન ખેડૂત દેશ છે અને કોઈ કાર્યવાહી થઈ ત્યાં થવી જોઈએ, કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અમારા ના મળે તો કંઈ નહીં, પણ સામાન્ય ખેડૂતને તો મળવું જોઈએ ને.
બરાબર. કેટલા ગામમાં નુકસાન થયું છે? બસ.
આપણે દસ દસથી બાર ગામનું નુકસાન છે.
બસો વીઘાની.
ક્યાંથી ક્યાંથી પાણી આવ્યું આખું?
આ બધું નર્મદાનું જ પાણી છે. આ બધું પહેલાં તો એટલું બધું નહોતું આવતું, પણ અચાનક આટલું બધું આવી ગયું છે.
ખેડૂતોને કયા કયા પાકમાં નુકસાન થયું?
ઘઉંમાં
હા, બધે જ નુકસાન થયું.
બધે બધે નુકસાન.
કાકા, મને સમજાવો કે આ તમે ઘઉં વાવ્યા એમાં કેટલો ખર્ચો આવ્યો હતો અને ઘઉં ઉગત તો કેટલા તમને નફો થવાનો હતો?
ઘઉં વાવવામાં તો વીઘાના ત્રણ મહિના પોંખીને સાડા ત્રણ મહિને પોંખી સાહેબ, પણ હજુ પાકીને આવે તાણે કહેવાય ને કે આટલી આવક આવી અમારે.
તો હવે પાકશે?
હવે ના પાકે, આ જીવો હવે આ હવે બે મહિને વરા થાય જમીન, ત્યાં લગન અહીંયા અમારે શેડા પણ આંટો મારવાના ફરતા, બરાબર.
એક વીઘો તૈયાર કરવા માટે
કાકા અહીં આવો, સમજાવો, આ બાજુ આવો, કારણ કે વેદના છે તે સામે જ દેખાઈ રહી છે. કાકા, શું કહેશો, એક વીઘો તૈયાર કરવા?
એક એક વીઘો ઘઉં તૈયાર કરવા માટે એક ડીએપી ચૌદસો દસ રૂપિયાની, ત્રણ મણ ઘઉં છસો લે કે અઢારસો રૂપિયાના ઘઉં, અને ચાર વખત ખેડીએ એટલે સોળસો રૂપિયા ખેડામણ થાય અને મજૂરી, એમ કરીને એક વીઘો તૈયાર કરવામાં ઓછામાં ઓછા છ હજાર ખાલી તૈયાર કરવાના થાય. પાકે ત્યાં સુધીના દસ હજાર બાર હજાર રૂપિયા ખર્ચો થતો હોય અને એક વીઘાની પચાસ મણ ઘઉં થતા હોય, જેમાં દસ વીઘાની લગભગ પાંચસો મણ ઘઉં થાય. માણસોને પાંચસો મણના બદલે એક મણ ઘઉં થશે નહીં. અને આ ઘઉં આવે ત્યાં સુધી શું કરવાનું? હવે પછી અમારે શું કરવાનું?
એ દ્રશ્ય કેમેરામેનને કહીશ કે દૂર સુધી જ્યાં નજર પડી રહી છે સંદેશના કેમેરાની, ત્યાં દૂર દૂર સુધી માત્ર ને માત્ર પાણી દેખાય છે.
કોઈ ઓપ્શન જ નથી.
ખેડૂતોના ચહેરા પર નિરાશતા દેખાય છે. અધિકારીઓ ક્યારે સુધરશે? આ પ્રકારની જે કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે તેને લઈને ખેડૂતોમાં આક્રોશ દેખાઈ રહ્યો છે. ખેડૂતો અત્યારે સરકારને વિનંતી કરી રહ્યા છે કે જેના પાપે, જેના ભોગે આ ઘટના બની છે તેના પર એક્શન લેવામાં આવે. અત્યારે નરકાંઠાના દસથી બાર જેટલા ગામોના હજારો હેક્ટર ખેતરમાં ઊભેલા ઘઉંનો સંપૂર્ણ પાક નુકસાન ગયું છે. એટલું જ નહીં, આના અગાઉ જ્યારે માવઠું પડ્યું હતું ત્યારે પણ ઘઉંનું વાવેતર થયું હતું, તે તો નુકસાન ગયું, કુદરતી નુકસાન હતું, પણ આ નુકસાન જે છે તે કૃત્રિમ છે, અધિકારીઓના પાપે થયેલું નુકસાન છે. કેમેરામેન મેહુલ સાથે જયંતિ ચૌધરી, SandeshNews, સાણંદ.